टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આપણે અત્યાર સુધી એવું સાંભળી રહ્યા હતા કે કોરોનાના કારણે હાર્ટ એટેક અને કેન્સર જેવી ગંભીર બીમારીઓ વધી છે, પરંતુ હવે એક રિસર્ચ કહી રહ્યું છે કે કોરોના બાદ કેન્સરના પેશન્ટમાં ત્રીસ ટકાનો વધારો થયો છે. નમસ્કાર, આપની સાથે હું છું શ્રુતિ શાહ. કોરોના મહામારીની લહેરે વિશ્વભરમાં અનેક માણસોના જીવનમાં ભારે પરિવર્તન લાવ્યા છે અને હવે તેના પછીની અસરો એ વૈશ્વિક ચિંતાનો વિષય બની ગઈ છે. અમેરિકામાં વસતા મૂળ ગુજરાતી ડોક્ટર કશ્યપ પટેલના રિસર્ચમાં ચોંકાવનારા તારણો સામે આવ્યા છે, જે દર્શાવે છે કે કોરોના બાદ કેન્સરના કેસોમાં આશ્ચર્યજનક રીતે ત્રીસ ટકાનો વધારો થયો છે. આ રિસર્ચમાં જાણવા મળ્યું છે કે કોરોના પહેલા કેન્સર સામાન્ય રીતે પ્રથમ અને બીજા સ્ટેજ પર શોધાઈ જતું હતું, ત્યારે હવે કોરોના પછી પેશન્ટ સીધા ત્રીજા અને ચોથા સ્ટેજના કેન્સર સાથે પહોંચી રહ્યા છે. આવા દર્દીઓમાંથી કેટલાક તો માત્ર છ થી આઠ મહિના જ જીવી રહ્યા છે. આ ઉપરાંત ઘણા કિસ્સાઓમાં એક સાથે બે અલગ અલગ પ્રકારના કેન્સર પેશન્ટમાં દેખાતા હોય છે, જે પહેલા નહોતા જોવા મળતા. ડોક્ટર કશ્યપ પટેલે બે હજાર દર્દીઓ પર રિસર્ચ કર્યું છે અને તેમના રિસર્ચમાં સૌથી વધુ ચાલીસ ટકા લીવરના, વીસ ટકા દર્દીઓમાં ફેફસાના ચકામા પડી જવા અને સાઇનસ અને નાના બાળકોમાં પણ હાર્ટ એટેકના કિસ્સાઓ સામે આવ્યા છે. ઉપરાંત સ્વાદુપિંડ, ફેફસા અને મહિલાઓમાં બ્રેસ્ટ કેન્સરના કેસો વધુ જોવા મળી રહ્યા છે. પિત્તાશયનું કેન્સર જ્યાં મોટી ઉંમરના લોકોમાં ભાગ્યે જ જોવા મળતું હતું, જેના કેસોમાં પણ વધારો જોવા મળ્યો છે અને યંગસ્ટર્સમાં પણ કેન્સરના કેસોમાં નોંધપાત્ર વધારો થયો છે. આ સાથે બીજો મહત્વનો વિષય છે લોંગ કોવિડ, જેને લીધે ઘણા લોકોને મેન્ટલ સ્ટ્રેસ, ચિંતા અને વિવિધ મનોદશા સર્જાઈ રહી છે. આ લક્ષણો ત્રણ મહિના કે વધુ સમય સુધી સતત ચાલે છે અને આના કારણે માનસિક અને શારીરિક રીતે અસહ્ય પરિસ્થિતિઓ સર્જાઈ રહી છે. આના કારણે અનેક ગુનાઓ, સુસાઇડના કિસ્સાઓ અને મર્ડર જેવા બનાવોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જરૂરી છે કે આ સમસ્યાથી બચવા માટે તબીબી નિષ્ણાંતો માનસિક સ્વાસ્થ્ય માટે સાવચેત રહેવાનું સલાહ આપે છે. ડોક્ટરોનું કહેવું છે કે વ્યક્તિએ માનસિક સ્ટ્રેસ ઘટાડવો જોઈએ, લાઇફસ્ટાઇલ બદલવી જોઈએ, હળદર, અશ્વગંધાનું સેવન કરવું જોઈએ, ખોરાકમાં બેલેન્સ ડાયટ લેવું જોઈએ અને યોગા અને મેડિટેશન કરવું જોઈએ.